મતદાર જાગૃતિ માટે જિલ્લા ચૂંટણી અધિકારી અને Kutch Collector દ્વારા એકત્રીસ જેટલી સંસ્થાઓ તેમજ ઔદ્યોગિક એકમોને સાથે MoU કરાયા. લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસને અનુલક્ષીને મતદારો ચૂંટણી પ્રક્રિયા સક્રિય રીતે સહભાગી થાય, ચૂંટણી પ્રક્રિયા અંગે જરૂરી જાણકારી મેળવે તે માટે જિલ્લા ચૂંટણી અધિકારી અને Kutch Collector અમિત અરોરાના અધ્યક્ષસ્થાને કચ્છ એકત્રીસ જેટલી સંસ્થાઓ અને ઔદ્યોગિક એકમો સાથે MoU કરવામાં આવ્યા હતા. જિલ્લાની અગત્યની સંસ્થાઓને આવરી લઈને અસરકારક મતદાર જાગૃતિ માટે MoU કરવાનો કાર્યક્રમ કલ- Kutch Collector કચેરી ખાતે યોજાયો હતો. જિલ્લા ચૂંટણી અધિકારી અને Kutch Collector અમિત અરોરા તેમજ જિલ્લા વિકાસ અધિકારી એસ કે પ્રજાપતિએ તમામ સંસ્થાના પ્રતિનિધિઓને આવકારીને આગામી ચૂંટણી પર્વમાં મહત્તમ મતદાન થાય તે દિશામાં મત- મતદાર જાગૃતિ કામગીરીમાં ચૂંટણી તંત્રને સહયોગ આપવા અનુરોધ કર્યો હતો. ઉલ્લેખનીય છે કે કચ્છ જિલ્લામાં આવેલા અગત્યના ઔદ્યો- ઔદ્યોગિક એકમોની સાથે સંકળાયેલા કામદારો, શ્રમિકો ચૂંટણી વિષયક તથા મતદાર જાગૃતિ પ્રવૃત્તિઓમાં સહભાગી થાય તે હેતુથી MoU કરવાનું આયોજન કરાયું છે.